ભાણવડ શહેર ખાતે અંદાજિત 3.78 કરોડના ખર્ચે નિર્મિત થનાર અદ્યતન સરકારી તાલુકા પુસ્તકાલયનું ખાતમુહૂર્ત કરતા કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા. રાજ્યના પ્રવાસન, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, વન અને પર્યાવરણ તથા ક્લાઇમેટ ચેન્જ વિભાગના કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાના હસ્તે ભાણવડ શહેરમાં દરબારગઢ ખાતે 3.78 કરોડના ખર્ચે નિર્માણ થનાર સરકારી તાલુકા પુસ્તકાલયનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. તેમજ હાલમાં સરકારી તાલુકા પુસ્તકાલયનું તાલુકા સેવા સદન ભાણવડ ખાતે વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ તકે કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાએ જણાવ્યું હતું કે ભાણવડ તાલુકા માટે ખૂબ જ આનંદનો દિવસ છે. ભાણવડ તાલુકામાં અંદાજિત 78 લાખથી વધુ રકમના ત્રણ આરોગ્ય આયુષ્યમાન મંદિર લોકાર્પણ થતાં ગ્રામ્ય વિસ્તારોમાં જ નાગરિકોને આરોગ્યની પ્રાથમિક સુવિધાઓ ઉપલબ્ધ થઈ છે. ઉપરાંત યુવાનો ઉજ્જવળ કારકિર્દી માટે જો કોઈ પાયાનું માધ્યમ હોય તો તે પુસ્તકો છે. વધુમાં મંત્રીએ કહ્યું કે સારા પુસ્તકો એ જીવનને ઉન્નતિ તરફ લઈ જવા માટે પથદર્શકનું કાર્ય કરે છે. આજના ઝડપી યુગમાં યુવાનો કઠિન પરિશ્રમ કરી પોતાનું લક્ષ્ય મેળવવા માટે પ્રયત્નો કરતા હોય છે. એમાં પણ ખાસ સ્પર્ધાત્મક પરીક્ષાઓ તૈયાર કરતા યુવાઓ માટે ગ્રંથાલય આશીર્વાદ સમાન બની રહેશે. તાલુકા કક્ષાના પુસ્તકાલયમાં ઉત્તમ પ્રકારની સુવિધાઓ ઉપરાંત બહોળી સંખ્યામાં પુસ્તક વાંચન માટે ઉપલબ્ધ કરાવવામાં આવ્યા છે. કાર્યક્રમમાં મહાનુભાવોનું શાબ્દિક સ્વાગત ગ્રંથાલય નિયામક પંકજ ગોસ્વામી તથા આભાર વિધિ ડીએલ મોઢ દ્વારા કરવામાં આવી હતી.